ભટાર ખાતે આવેલ IG દેસાઈ સ્કૂલમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ મોડલ ટેસ્ટ ફેબ્રુઆરી 2024નું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ અલ્પેશ કુમાર એન કાચા છે, આચાર્ય, IG દેસાઈ વિદ્યાલય, ભટાર, સુરત. અમારી સ્કૂલમાં આજરોજથી 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ આવતા મહિને માર્ચ મહિના 2024થી બોર્ડની પરીક્ષા આપવા જનાર છે, તો બોર્ડની એકચ્યુઅલ પરીક્ષા કઈ રીતે લેવાય છે, કઈ રીતે એને પરીક્ષામાં હાજર થવાનું છે, એ બધું જ માર્ગદર્શન અમારી શાળામાંથી આપવામાં આવેલ છે. આજરોજ વિદ્યાર્થીઓને ઘરેથી કેટલા વાગે નીકળવું, શું પૂર્વ તૈયારી કરવી, સાથે પાણીની બોટલ લાવવી, ઉનાળાની ગરમી હશે, સાથે વાતાવરણ સાથે મેચ કરવાનું છે, બોર્ડનું પેપર પણ લખવાનું છે, કેટલા સમયમાં પૂરું કરવું, કઈ રીતે આયોજન કરવું, એ બધું જ માર્ગદર્શન અમે વિદ્યાર્થીઓને આજરોજ પરીક્ષા શરૂ થાય છે તેમાં આપનાર છીએ. અને આ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં ખૂબ ખૂબ ઉજ્જવળ કારકિર્દી બનાવે અને પોતાનું ભવિષ્ય સારું બનાવે એના માટે અમે શુભેચ્છા પાઠવી છે. Thank you very much.